સમગ્ર દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયું છે અને આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે કેશોદ શહેરમાં વહીવટીતંત્ર અને ભાજપ ઉપરાંત સામાજિક સંસ્થાઓ, વેપારી સંગઠનો દ્વારા સ્વતંત્રતા દિવસ પૂર્વે તિરંગા યાત્રા સવારે 10 વાગ્યે એસટી બસ સ્ટેન્ડના મેદાનમાંથી પ્રારંભ કરાયો હતો. કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, નિવાસી અધિક કલેક્ટર વંદના મીના, કેશોદ પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક બીસી ઠક્કર, જુનાગઢ તાલુકા વિકાસ અધિકારી ઓડેદરા, નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણભાઈ વિઠલાણી, આરએફઓ ગુલાબબા સુવાગિયા, નાયબ મામલતદાર સુપર બાબુભાઈ ભલગરિયા, જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ મકવાણા, સાવજ ડેરીના ચેરમેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકા અને શહેર તરફથી આપણા સ્વતંત્ર પર્વના અનોખી ઉજવણી થાય અને સમગ્ર નગર અને તાલુકામાં એક અનોખી ઉજવણી થાય તેના ભાગરૂપે વહીવટીતંત્ર, ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત આયોજનથી આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં કેશોદના લોકપ્રિય ધારાસભ્ય, અમારા સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ અને સૌ મોટી સંખ્યામાં નગરજનો અને વહીવટીતંત્ર જોડાણું હતું અને નગર યાત્રા, આ તિરંગા યાત્રામાં સમગ્ર નગરમાં એક દેશભક્તિનું વાતાવરણનું નિર્માણ થયું હતું. ભારત માતા કી જય.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.